હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મગભાત. મગભાત બનાવવા માટે અહીંયા મેં દોઢ મુઠ્ઠી મગ અને બે મુઠ્ઠી ચોખા લીધા છે. તો અહીંયા આને આપણે સારી રીતે ધોઈ અને હવે આપણે બાફવા માટે મૂકી દીધા છે. તો અહીંયા જુઓ કે ભાતને મેં પહેલેથી જ ગરમ પાણી મૂકી દીધું હતું અને એમાં મેં ઓરી દીધા છે. તો હવે એમાં થોડું લીંબુ અને મીઠું નાખીશું, જેથી કરીને એકદમ વ્હાઈટ અને ખાટા મીઠા ભાત થાય. તો હવે આપણે એને ચમચીથી હલાવી અને ત્યાર પછી એને આપણે કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મગને પણ ત્રણ વિસલ કરી અને કૂક કરી લઈશું. તો મગ આપણે રાળ થઈ જાય એટલા કૂક કરવાના છે. તો જુઓ, અહીંયા ત્રણ વિસલમાં મગ સારા એવા કૂક થઈ ગયા છે. તો આપણે હવે એને હલાવી અને એને વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે ટમેટું જોશે. તો જુઓ, સરસ એવા મગ કૂક થઈ અને એકદમ રાળ થઈ ગયા છે. તો હવે આપણે એને વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે મગ ભાત બનાવવા માટે અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે ટમેટાથી વઘાર કરવાનો છે. તો હવે આપણે એમાં રાઈ જીરુંથી વઘાર કરી અને આપણે એને વઘારી લઈશું. તો આ રીતે તમે મગભાત બનાવશો ને તો ખૂબ ખાવાની મજા આવશે. તો અહીંયા આપણે રાઈ જીરું કકડાવી લીધું છે. હવે આપણે મરચું અને લીમડાના પાન નાખી અને વઘાર બેસાડી દઈશું. હવે આપણે ટમેટાં એડ કરી દઈશું. તો હવે આપણે ટમેટાં અંદર ચડી જાય ત્યાં સુધી આપણે એને ચોળવાના છે. તો ટમેટાં ચડતા બિલકુલ વાર નહીં લાગે. તો હવે એમાં સ્વાદ અનુસાર મીઠું અને હળદર, હિંગ નાખી દઈએ. તો આ રીતે વઘાર કરશો એટલે મગમાં ખૂબ સરસ એવી વઘારની સ્મેલ આવશે અને વઘારેલા મગભાત બહુ સારા લાગે છે. તો દાળની જગ્યાએ ક્યારેક તમે મગભાત કરી અને એકવાર જરૂર ટ્રાય કરજો. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખી અને હલાવી લઈશું અને ત્યાર પછી આપણે ટમેટાં થોડા અંદર કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને ચોળવાના છે. તો જુઓ, અહીંયા ટમેટાં આપણા સરસ એવા કૂક થવા આવ્યા છે અને હવે એમાં લાલ મરચું પણ થોડું નાખી દઈશું અને થોડું આપણે આદુ મરચી પણ નાખવાના છે. તો અહીંયા આપણે બંનેનો ટેસ્ટ લેવાનો છે, લાલ મરચું અને આદુ મરચી. તો આ રીતે આપણે મગને વઘારી લઈશું. તો સરસ એવા જુઓ કે ટમેટાં આપણા ચડવા આવી ગયા છે અને આ રીતે જો કૂક થઈ જાય એટલે આપણે એમાં મગ નાખી દેવાના છે. તો હવે થોડા આદુ મરચી નાખીએ. આદુ મરચીનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. આદુ મરચી જો વધારે તમને ભાવે તો તીખું કરવા માટે વધારે પણ નાખી શકો છો અને લાલ મરચું સ્કીપ કરી શકો છો. તો હવે આપણે ટમેટાં કૂક થઈ ગયા છે અને હવે મગ નાખી દઈએ. તો આ મગને આપણે પાણી હોતા જ નાખવાના છે, પાણી એમાંથી બિલકુલ કાઢવાનું નથી. જ્યારે મેં મગ બાફ્યા ત્યારે એમાં એક મરચી પણ નાખેલી હતી, તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. તો જુઓ, અહીંયા આપણે દાળ જેવા જ મગભાત લાગશે. તો આ રીતે મગ વઘાર કરેલો હોય એ આ રીતે રસાવાળો રાખવાનો છે. તો આ રીતે રસાવાળા મગ રાખશો તો જ ભાતમાં ખાવાની મજા આવશે.
તો જુઓ, અહીંયા આને હવે સારી રીતે ઉકળી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણા સાઈડમાં ભાત પણ ચડવા આવી ગયા છે. તો જુઓ, ભાત પણ આપણા ચડી ગયા છે, એ પણ હું તમને બતાવી દઉં. તો જુઓ, ભાત આપણા એકદમ છૂટા છૂટા અને સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે મગ ભાત તૈયાર છે એટલે આપણે હવે પ્લેટમાં સર્વ કરી દઈએ. તો અહીંયા આપણે ભાત લઈ લઈએ અને ત્યાર પછી આપણે સાઈડમાં મગ લઈશું. તો એકદમ છૂટા છૂટા અને ખીલા ખીલા ભાત થઈ ગયા છે અને હવે આપણે મગ પણ તૈયાર જ છે. તો આ રીતે મગ અને ભાત કરશો તો ખાતા રહી જશો. દાળ ખાવાથી ઘણાને એસિડિટી અથવા તો ગેસ થતો હોય છે, તો આ રીતે મગ ભાત ખાશો ને તો એનાથી ગેસ કે એસિડિટી બિલકુલ નહીં થાય. તો હવે તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.